નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના ઝાંઝડ ગામે મનમથેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ચૈત્રી પૂનમ નિમિત્તે મેળો ભરાયો હતો. આ મેળામાં અલગ અલગ પ્રકારની નાની મોટી દુકાનો લાગેલી હોય તમામ દુકાનદારો પાસેથી સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા પચાસ અને સો ઉઘરાવી પૈસાની પાવતી આપવામાં ન હોવાની આક્ષેપો કરવામાં કેટલાક દુકાનદારો દ્વારા આવ્યા હતા. ગ્રામ પંચાયત સામે આક્ષેપો કરવામાં આવતા ચકચાર મચી જવા પામ્યો છે. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
જોતી હોય તો સો રૂપિયા આપવા પડશે, મને પચાસ રૂપિયા આપી દે એવી રીતે.
એટલે તમે કેટલા આપ્યા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. પાવતી તમને કોઈ આપી?
ના, પાવતી નહીં આપી. પાવતી લેવી હોય તો સો રૂપિયા આપવા પડશે.
પૈસા લઈ ગયા.
કેટલા લીધા તમારી કને?
સો રૂપિયા.
સો રૂપિયા લીધા. અને પાવતીનું?
પાવટીના પાવટી અંગારે પચાસ ફાટતા હતા, પણ અમારી બે દુકાન ખરી એટલે સો રૂપિયા લીધા, પણ પાવટી નહીં આવી.
એ કોણ આવે છે આગળ?